ખેતરની અંદર જે કાઢેલા હોય પાક, એ પાકને અતિશય નુકસાની છે.
પાણીનો પ્રવાહ ખૂબ વધુ અત્યારે હોય તેવું પણ આ દ્રશ્યો જે છે તેની સાથે જે દેખાઈ રહ્યું છે.
પરિસ્થિતિ એવી છે કે તંત્ર દ્વારા દર વખતનો પ્રોબ્લેમ છે. કોલેજ રોડ, સ્વામિનારાયણ ચોક, ગાંધીબાગ વિસ્તારનો જે દ્રશ્ય છે, બરોબર છે, એ દર વખતના પ્રોબ્લેમ છે.
સમાચારોમાં આગળ વાત વરસાદની કરીએ તો મહુવામાં ચોવીસ કલાકમાં અનરાધાર વરસાદ જે છે તે જોવા મળ્યો છે. ચોવીસ કલાકથી વરસેલા વરસાદે મહુવાને પાણી પાણી કર્યું હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. રાજ્યમાં કમોસમી વરસાદના કારણે સૌરાષ્ટ્રમાં હાહાકાર જોવા મળી રહ્યો છે. Bhavnagar ના મહુવામાં સર્વાધિક સાત પોઈન્ટ અડસઠ ઇંચ વરસાદનો રેકોર્ડ અત્યારે જોવા મળી રહ્યો છે. મહુવામાં તોફાની વરસાદ બાદ રસ્તા પર પાણી ભરાયેલા દ્રશ્યો સામે આવ્યા છે. ભારે વરસાદથી અનેક વિસ્તારોમાં જનજીવન અસરગ્રસ્ત જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ વરસાદના કારણે વાહન વ્યવહાર જે છે તે ઠપ થયો છે. મુસાફરો અત્યારે હેરાન પરેશાન જોવા મળી રહ્યા છે. મહુવામાં નદીની માફક રોડ પર વહેતું પાણી જે છે તે અત્યારે જોવા મળી રહ્યું છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી એ ગરકાવ થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. બીજી તરફ શહેરનું મુખ્ય બજાર તેમજ મુખ્ય માર્ગ પર પાણી ફરી વળતા હાહાકારના દ્રશ્યો સામે આવ્યા છે. વાહન ચાલકો તેમજ રાહદારીઓને ભારે હાલાકી વેઠવાનો અત્યારે વારો આવ્યો છે. કમોસમી વરસાદે વરસાદના કારણે સૌરાષ્ટ્રની અંદર કેટલા એવા વિસ્તારો છે કે જ્યાં હાલ સ્થિતિ જે છે તે ખૂબ જ ભયંકર બની ગઈ છે. કમોસમી વરસાદે ઠેર ઠેર જગ્યાએ ભૂક્કા બોલાવ્યા છે. ત્યારે અમરેલી બાદ હવે Bhavnagar માં પણ ભારે વરસાદના કારણે પૂર જેવી સ્થિતિ જે છે તેનું નિર્માણ થયું છે. જે પ્રમાણે આપણે આ દ્રશ્યો દેખાઈ રહ્યા છે, દ્રશ્યોની અંદર કે જે મુખ્ય બજારો છે, મુખ્ય બજારોની અંદર પાણી વહેતા થયા છે. Bhavnagar ની અંદર જે ચેક ડેમો આવેલા છે, નાના નાના નદી તળાવો આવેલા છે, તેમાં સંપૂર્ણપણે પાણીની ભરપૂર આવક અત્યારે જોવા મળી રહી છે. પાણીનો પ્રવાહ ખૂબ વધુ અત્યારે હોય તેવું પણ આ દ્રશ્યો જે છે તેની સાથે જે દેખાઈ રહ્યું છે. આજ મુદ્દે વાત કરવા માટે લાઈવ મારી સાથે મહુવાથી ભાવેશ જોડાયા છે. સીધા એમની પાસે જ જઈએ અને ત્યાંના રસ્તાઓ જે છે ત્યાં કેટલું પાણી ભરેલું છે. ભાવેશ, જે રીતે મહુવાની અંદર સતત વરસેલા વરસાદ બાદ પાણીનો ભરાવો થયો છે, તમે કયા વિસ્તારમાં ઉભા છો અને હાલ કેવું વાતાવરણ?
હાજી સર, અત્યારે સાહેબ કોલેજ રોડ જે છે, સ્વામિનારાયણ ચોક છે, કોલેજ રોડ છે, ગાંધીબાગ વિસ્તાર છે, ત્યાં બધા જ મેં દ્રશ્યો આપને નાખેલા છે અને કન્ટિન્યુ પાણી છે અને પાણીની અંદર લોકોને ખૂબ જ પરેશાની અત્યારે વેઠવી પડે છે અને હાલવાથી લઈ અને ગાડીથી લઈને કોઈ પણ વસ્તુ અત્યારે સ્થિતિ બરોબર નથી મહુવાની અને અતિશય પાણીનો ભરાવો હોય ત્યાંથી લો નાના માણસોને અત્યારે જવા આવવા માટે રૂટિન ખૂબ જ ગંભીર સ્થિતિ થઈ છે.
હમ ભાવેશ, તમે જે રોડ ઉપર ઉભા છો ત્યાંના દ્રશ્યો પણ એ બતાવવાના પ્રયત્ન કરજો.
હા યસ યસ, આ કોલેજ રોડે ઊભો છું સાહેબ, બરોબર છે, ત્યાંથી આપને બતાવી રહ્યો છું.
જી, આપણે જુઓ કે આ દ્રશ્યો લાઈવ આપને આ દ્રશ્યો મહુવાના બતાવી રહ્યા છે કે ત્યાં વરસાદી પાણી જે છે તે રોડ રસ્તા પર ભરાઈ ચૂક્યા છે. સતત પાણીનો પ્રવાહ જે છે તે વધી રહ્યો છે. ભારે વરસાદથી અનેક વિસ્તારોમાં જનજીવન પર એ અસર જે છે તે જોવા મળી છે. બીજી તરફ વરસાદના કારણે વાહન વ્યવહાર ઠપ થયો છે. મુસાફરો અત્યારે પરેશાન જોવા મળી રહ્યા છે. કોલેજ રોડ કહેવાય છે મહુવાનો, ત્યાં આગળ આ પાણીનો ભરાવો જે છે તે સતત ને સતત એમાં વધારો જોવા મળી રહ્યો છે. ભાવેશ, એક વાત એ પણ સમજવી છે કે છેલ્લે આ વરસાદ જ્યારે વરસ્યો છે ત્યારથી તંત્ર કોઈ હરકતમાં આવ્યું છે? તંત્ર દ્વારા શું કામગીરી કરવામાં આવી રહી છે હાલ?
હાલમાં સર પરિસ્થિતિ એવી છે કે તંત્ર દ્વારા દર વખતનો પ્રોબ્લેમ છે. કોલેજ રોડ, સ્વામિનારાયણ ચોક, ગાંધીબાગ વિસ્તારનો જે દ્રશ્ય છે સાહેબ, બરોબર છે, એ દર વખતના પ્રોબ્લેમ છે કે ત્યાં કોઈ નિકાલ જ નથી.
હમ
હર હંમેશ માટે આ વસ્તુ ભરાયેલી જો દેખાય છે.
જી
ના કોઈ પણ પ્રકારે નાનો વરસાદ પડે, અડધો ઇંચ વરસાદ પડે તો પણ લોકોને આ પરિસ્થિતિ વેઠવાની હોય છે. દર વખતનો પ્રોબ્લેમ છે.
ભાવેશ, ત્યાંના ખેડૂતોની હાલ કેવી સ્થિતિ છે?
હાલ બહુ ખૂબ જ અતિ દયનીય હાલત છે. એનું કારણ છે કે સાહેબ, જે સિંગ પાક જે છે અને જે લેવાના બાકી અથવા લેવાઈ ગયા છે અને જે ખેતરની અંદર જે કાઢેલા હોય પાક, એ પાકને અતિશય નુકસાની છે. સિંગ બધી પલ્લી જતા લોકોને ભાવ નથી આવતા અને ખેડૂતો અત્યારે પરિસ્થિતિ એવી છે કે સાહેબ બધો જ માલ નુકસાની તરફ જઈ રહ્યો છે. અમને
ભાવેશ, કેટલા સમયથી વરસાદ વરસી રહ્યો છે, કેટલા કલાકોથી વરસી રહ્યો છે અને કયા એવા નદી નાળા છે કે જે ભરપૂર પાણીની આવક અત્યારે એમાં જોવા મળી રહી છે?
ચોવીસ કલાક બધા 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 જ ફૂલ અત્યારે નદી નાળા માલણ ડેમ પણ છલકાઈ જવાની સામે આવ્યું છે અને અત્યારે માલણ નદીની અંદર પણ પૂર આવી ગયું છે.
હમ
અત્યારે હું ચાલતા જઈ રહ્યો છું સાહેબ. આ કોલેજ રોડ છે, કોલેજ રોડથી સીધું આપણે કોલેજની પાસે જઈએ છીએ સાહેબ, ત્યાં પણ આ જ સ્થિતિ છે.
હમ
દર વખત ગાંધીબાગ વિસ્તાર અને દર વખત કોલેજ રોડ ઉપર અતિશય પાણી ભરાય છે.
જી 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 તો ભાવેશ, જે રીતે આપણે આ દ્રશ્યો બતાવી રહ્યા છો, કોલેજ રોડના દ્રશ્યો છે કે ત્યાં પાણી ભરાયાના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે, તો બીજી તરફ ભાવનગરના મહુવામાં સાર્વત્રિક સાત થી આઠ ઇંચ જેટલો વરસાદ જે છે તે ખાબકા ખાબકી ચૂક્યો છે અને આ વરસાદ વરસતાની સાથે જ નીચાણવાળા વિસ્તારો જે છે તેમાં પાણી ભરાયાના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે.
હાજી હાજી સાહેબ,
જે પ્રમાણે આપના લાઈવ દ્રશ્યો દેખાઈ રહ્યા છે ન્યૂઝરૂમની ટીવી સ્ક્રીન પર કે જ્યાં મહુવામાં ભારે વરસાદને કારણે તબાહીના દ્રશ્યો જે છે તે અત્યારે જોવા મળી રહ્યા છે.
હાજી સાહેબ.
કુદરત જ્યારે રૂઠે ત્યારે કયા પ્રકારના દ્રશ્યો સર્જાય એ આપણા મહુવાના જે લાઈવ દ્રશ્યો છે તેમાંથી પણ આપણે જોઈ શકીએ છીએ કે કુદરત જે રૂઠ્યો છે, કમોસમી વરસાદે માઝા મૂકી છે અને કમોસમી વરસાદ વરસતાની સાથે જ આમ જનતા તો હેરાન પરેશાન છે જ, પરંતુ એની સાથે જ સૌથી વધારે જો હેરાન પરેશાન હોય તો એ છે જગતનો તાત, એ છે ખેડૂત, એ છે ધરતીપુત્ર કે જેણે જે પાક વાવેતર કર્યું છે એ પાક વાવેતરમાં પણ ખૂબ મોટું નુકસાની જાય તેવી ભીતિ એ અત્યારે જોવા મળી રહી છે.
Bhavnagar હોય, ગીર સોમનાથ હોય, જુનાગઢ હોય, એ મહુવા હોય, ત્યાંના આસપાસના એ વિસ્તારોના જે ખેડૂતો છે એ ખેડૂતોની મુશ્કેલીમાં સતત ને સતત વધારો જે છે તે થઈ રહ્યો છે. કમોસમી વરસાદના કારણે કેટલા એવા વિસ્તારો છે કે જ્યાં જનજીવન અસ્તવ્યસ્ત થયું હોય. સાથે જે પ્રમાણે આપને આ દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે જ્યાં નીચાણવાળા વિસ્તારોમાં પણ એ પાણી ભરાયા છે. પાણીનો ભરાવો એટલી હદે થયો છે કે ઘરોમાં પણ પાણી ઘૂસ્યા છે. સાથે જ રાહદારીઓને પણ મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. રસ્તા વચ્ચેથી પસાર થવું અચાનક જો પડી જાય, પાણીનો પ્રવાહ પણ ખૂબ વધારે જોવા મળી રહ્યો છે. નદી નાળા છલકાઈ ચૂક્યા છે, ઘરોમાં ક્યાંક પાણી ઘૂસી આવવાની વાત સામે આવી રહી છે. જે ડેમો ફૂલ થઈ ગયા છે, ચેક ડેમો ભરાઈ ગયા છે અને જો એના દરવાજા ખોલવામાં આવે છે અને જો કદાચ ખોલાઈ ગયા હોય તો નીચાણવાળા જે વિસ્તારો છે તેને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. એમને સુરક્ષિત જગ્યાએ ખસેડવા માટેની વાત પણ અત્યારે જોવા મળી રહી છે. એટલે સવારથી જ મહુવાની અંદર વાતાવરણ ખૂબ ખરાબ થઈ ચૂક્યું છે. ભારે વરસાદે માજા મૂકી છે અને આ માવઠાના કારણે ખેડૂતોની સાથે સાથે આમ જનતા પણ જે છે તે હેરાન પરેશાન જોવા મળી રહી છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।